રાપર તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતગણતરી માટે જડબેસલાક વ્યવસ્થા. રાપર તાલુકાની 24 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી અને ત્રણ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી માટે આવતીકાલે રાપર મોડેલ સ્કૂલ ખાતે સવારે 9 વાગ્યાથી મતગણતરી શરૂ થશે. આ કામગીરી કલેક્ટર આનંદ પટેલ અને પ્રાંત અધિકારી જ્યોતિબેન ગોહિલના માર્ગદર્શન હેઠળ રાપર મામલતદાર શ્રી એચ.બી. વાઘેલાની અધ્યક્ષતામાં હાથ ધરાશે. મહત્વપૂર્ણ વિગતો અનુસાર કુલ 10 રૂમમાં ગણતરી કરવામાં આવશે, જેમાં દરેક રૂમમાં ચાર ટેબલ રહેશે અને દરેક ટેબલ પર ચાર કર્મચારીઓ ગણતરીનું કાર્ય સંભાળશે. કુલ 57 જેટલા સ્ટાફ તૈનાત કરવામાં આવ્યા છે. આ કામગીરીમાં નાયબ મામલતદાર બી કે કોરાટ, ડીપી રાઠોડ, વિશાલ મહેશ્વરી, એસબી ઘાસુરા, પ્રવીણ સોનગરા, બી જે ચાવડા અને ભરત પરાલિયા વગેરે ફરજ બજાવશે. કાયદો અને વ્યવસ્થાના દ્રષ્ટિકોણે પણ સઘન તૈયારીઓ કરવામાં આવી છે. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ રાપર પીઆઈ શ્રી જે બી બુબડિયાના જણાવ્યા અનુસાર એક ડીવાયએસપી, પાંચ પોલીસ ઇન્સ્પેક્ટર, છ પીએસઆઈ, 96 પોલીસ જવાનો, 70 જીઆરડી અને 40 હોમગાર્ડ તૈનાત રહેશે.